છોટાઉદેપુર ખાતે સાંસદ ખેલ ઉત્સવ અંતર્ગત વિવિધ રમતોની સ્પર્ધા યોજાઈ. દેશના બાળકો અને યુવાનોમાં રમતગમત ક્ષેત્રે આગળ વધવા માટે અને પોતાની અંદર રહેલી પ્રતિભાને ઉજાગર કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફિટ યુવા ફિટ ઇન્ડિયા અભિયાન શરૂ કર્યું છે, જે અંતર્ગત સાંસદ ખેલ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં તાલુકા સ્તરે રમતગમત સ્પર્ધાનું આયોજન કરાઈ રહ્યું છે. તે અંતર્ગત છોટાઉદેપુરના પોલીસ તીરંદાજી ગ્રાઉન્ડ ખાતે છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો. વિવિધ રમતોમાં ખેલાડીઓએ ભાગ લીધો હતો. સ્થળ પર હાજર સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સહિત આગેવાનોએ ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. તાલુકા કક્ષાની સ્પર્ધા બાદ જિલ્લા કક્ષાનો ખેલ ઉત્સવ યોજાશે, જેમાં ખેલાડીઓ સારું પ્રદર્શન કરે તેવી શુભેચ્છાઓ મહાનુભાવોએ આપી હતી.
સાંસદ ખેલ મહોત્સવ 2025 અંતર્ગત છોટાઉદેપુર લોકસભાના લોકપ્રિય સાંસદ આદરણીય જશુભાઈ રાઠવા દ્વારા આ છોટાઉદેપુર તાલુકાનો આજે ખેલ મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે અને આજે છોટાઉદેપુર તાલુકાની વિવિધ શાળાના જે બાળ રમતવીરો છે એ રમતવીરો આજે વિવિધ પ્રકારની આ ખોટાલિયા આર્ચરી ગ્રાઉન્ડ ખાતે જે રમતો રમવા માટે આવ્યા છે. રમતો અમનો સ્ટાર્ટિંગ થઈ છે. એની અંદર આ જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ ગામડાની પ્રાથમિક શાળાથી લઈને હાઈસ્કૂલો સુધી જે વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરે છે તેમનામાં પડેલી જે રમતની ભાવના છે અને રમત દ્વારા ખેલદિલી, ટીમ સ્પિરિટ આવા અનેક પ્રકારના ગુણોનો પણ વિકાસ થતો હોય છે અને જે આજે છોટાઉદેપુર તાલુકામાં છોટાઉદેપુરના આંગણે આજે યોજાઈ રહ્યો છે. આશા રાખું છું કે આ તાલુકા કક્ષાના ખેલ મહોત્સવમાંથી અહીંયા વિદ્યાર્થીઓ અવ્વલ નંબરે આવી જે જિલ્લા કક્ષાએ રમવાના અને જિલ્લા કક્ષાએથી રાજ્ય કક્ષાએ અને રાજ્ય કક્ષાએથી રાષ્ટ્રીય કક્ષાએ પણ આ રમતો યોજાવાની છે આવનાર દિવસોમાં. ત્યારે હું આ છોટાઉદેપુર તાલુકાના સૌ રમતવીરોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે જેઓ રાષ્ટ્રીય કક્ષાએ પણ ભાગ લઈ અને આ જિલ્લાનું નામ રોશન કરે.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.